આપણા ખેતરમાં ટોમેટો તો મેં તમને બતાવ્યા ને, ટોમેટો જે લાગેલો એ, તો એ ટોમેટો ચાર આપણે તોડી લેવાના છે સેવ ટામેટાનું શાક બનાવવા માટે. અને અમે તમને ચાંદુ બતાવ્યું ને કે આપણા ખેતરમાં ડોળા કેવા લાગેલા, તો આપણા ખેતરમાં આપણે ડોળા તોડી લીધા ને હવે આવી ગયા છે ઘરે. તો હવે આ ડોળા આપણે બાફવાના છે, તેને ફોલી લઈશું પહેલાં. અમારા ખેતરમાં આવા ડોળા લાગે છે, તમે જોઈ શકો છો. મસ્ત આપણે દૂધિયા દૂધિયા ડોળા લઈ લીધા છે. આવા એકદમ ખાવામાં મીઠા લાગે એટલા માટે દૂધિયા ડોળા હોય ને તો ખાવામાં મસ્ત મજા આવે. તો તમને આપણા ખેતર બધા મિત્રોને ખબર જ છે કે આપણા ખેતરમાં મકાઈ છે, મકાઈ હું વીડિયો બનાવીને વિડીયોના માધ્યમથી મેં તમને બતાવી જ છે. તો ડોળા તમે જોઈ શકો છો, છે ને એક મસ્ત. એના પર લીંબુ અને મરચું લગાવીને પછી ખાવાના મસ્ત લાગે ડોળા. આજે અમે મુહૂર્ત બે દિવસથી કરી દીધું છે એમ ડોળા ખાવાનું, નકર પછી શું આ ડોળાનો દાણો છે ને એ કઠણ થઈ જાય, પછી ખાવામાં મજા ના આવે. એટલે કુના કુના દૂધિયા ડોળા હોય ને ત્યારે જ ખાવાની મજા આવે. તો આજે આપણે થોડા ડોળા બાફી લઈશું અને થોડા ડોળાનું શાક બનાવશું. અને શાક બનાવશું ને એટલે આપણે એનો હો વીડિયો બનાવશું કે ડોળાનું છીણ કોને કોને ખાધું છે. પહેલું લગભગ એ ડોળાનું છીણનો વીડિયો હું બનાવવાની જ છું, પણ પહેલાં આપણે ડોળા બાફીને ખાવાના છે. આ ડોળો લગભગ કાઠો થઈ ગયો છે. આપણે આ રીતના ડોળા જોઈએ શાક બનાવવા માટે. આ રીતના ડોળા આપણે કામ ના લાગે શાક બનાવવા માટે, આવા જોઈએ ઝીણા દાણારા ને એકદમ આમ આપણે છે ને નખ ચબાડીએ ને તો અંદરથી દૂધ નીકળે એવા ડોળા. કોને કોના ડોળા ભાવે છે કોમેન્ટ કરીને કહેજો. જેને જેને ડોળા ખાવા હોય અમારા ખેતરમાં આવી જજો. અમારા નજીકના મિત્રો જે છે ને એ બધા મિત્રો. હા, હવે આપણે બાફા મૂકી દઈશું, પછી બફાય પછી હું તમને બતાવું કે બફાઈને કેવા બને છે, પછી આપણે ડોળા ખાઈશું. તો બધા ડોળા આપણે આવી રીતના ફોલી લીધા છે, પણ આપણે બાફવાના છે ને તો આ બધા ડોળા આપણે સાફ કરવું પડે. અમારે તો દેશી ભાષામાં આને મૂસ જ કહેવાય ડોળાની. તો છે ને આપણે પહેલાં આવી રીતના સાફ કરી લેવાના આપણે, કારણ કે બાફવાના છે ને એટલે આપણે ખાઈએ ને ત્યારે મોઢામાં ના આવે. તો આવી રીતના સાફ કરી લેશું, પછી આવી રીતના કટકા કરી લેવાના એટલે જલ્દીથી બફાઈ જાય સરળતાથી એમ. તો આવી રીતના આપણે એને સાફ કરી લેશું. બધા જ આવી રીતના આપણે સાફ કરીને પછી એને બાફી લઈશું. ચૂલા પર બાફવાના છે આપણે ડોડા. આવી રીતના તોડ નાખવાનું, વચ્ચેથી કટકા કરી દઈશું અને પછી આવી રીતના એને સાફ કરી લઈશું. જ્યારે આપણે ખાવાના થાય ને ત્યારે તકલીફ ના પડે. મિત્રો, કોને કોને આવી રીતના ખેતરમાં મકાઈ પકવીને ડોડા ખાધા છે કોમેન્ટ કરજો. તમે વિડીયો જોવો ને તમારું કોમેન્ટ કરવાનું ના ભૂલતા. આવી રીતના આપણે કટકા કરી લેવા. તો ફાઇનલી આપણે બધા ડોડા આવી રીતના સાફ કરી લીધા છે અને એની કડચી કરી લીધી છે. હવે અને આપણે જઈશું ચૂલા તરફ અને પછી બાફા મૂકી દઈશું. તો ચાલો મારી સાથે ચૂલા તરફ. બધા લોકો તો ગેસ પર કુકરમાં જ બાફે છે, પણ આપણે ચૂલા પર બાફશું. ચૂલા પર બાફવાથી મીઠાશ સારી આવે છે મકાઈમાં. તમે ચૂલા પર ડોળા બાફીને ખાઓ ને તો એકદમ મસ્ત મીઠા લાગે. અને કુકરમાં આપણે બાફવાથી વિટામિન ઘટી જાય છે મકાઈની.
જેને મેલી.
આપણે લઈ લીધું છે હવે તપેલું. પાણી અંદર મેં લઈ લીધું છે ડોળા બાફવા માટે. એક વખત આપણે સાફ તો કરી જ લેવા પડે એમ. આવી રીતના ધોઈ લઈશું અને બાફવા મૂકી દઈશું. તો આવી રીતના બાફવા આપણે મૂકી દીધા છે. હવે એને આપણે ઢાંકી દઈશું અને લગભગ એક કલાક લાગશે આના બફાતા. પછી આપણે બફાય એટલે હું તમને બતાવું કે બફાઈને કેવા રેડી થઈ ગયા છે. તો ફાઇનલી મિત્રો, જે આપણે ડોડા બાફા મૂકી દીધા હતા એ ડોડા હવે બફાઈને તૈયાર થઈ ગયા છે. તો તમે જોઈ શકો છો ગરમ છે. તો જે ડોડા આપણે બાફા મૂક્યા હતા એ બફાઈને આવી રીતના કંઈક રેડી થઈ ગયા છે. તમે જોઈ શકો છો. આપણે દેશી ચૂલા પર ડોડા બાફે ને એટલે એની મીઠાશ બહુ જ આવે છે અને બહુ મસ્ત બફાઈ ગયા છે. કોને કોને ડોડા ભાવે છે, કોને કોને બાફેલા ડોડા ભાવે છે કોમેન્ટ કરીને જરૂરથી કહેજો. મસ્ત લાગે હે ને બાફેલા ડોડા, બહુ ગરમ છે.
તો આગળ આપણે બધા ડોડા પહેલાં કાઢી લઈશું અને ઠંડા કરી લઈશું. તમે જોઈ શકો છો ડોડા બફાઈને કેવી રીતે મસ્ત રેડી થઈ ગયા છે ને. તો મિત્રો, કોણ કોણ ગામડામાંથી આવી રીતના ડોડા બાફીને ખાય છે આમાં કોમેન્ટ કરીને જરૂરથી કહેજો. અને મિત્રો, તમને અમારો આ વિડીયો કેવો લાગ્યો? વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરો, કોમેન્ટ કરો. ચેનલ પર નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો. આપણી ચેનલનું નામ છે Varshaben village farming. આવા નવા જ વિડીયો જોવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. ફરી જ મળીશું નવા વિડીયોમાં. આપણે બનાવવાનું છે ડોડાનું, આ ડોડા જે બાફીને બતાવે એ ડોડાનું આપણે શાક બનાવીશું. તો ફરી જ મળીશું મિત્રો નવા વિડીયો, ત્યાં સુધી જય માતાજી.